સૂર્યપુત્ર અને ન્યાયના દેવતા શનિ મહારાજની જન્મજયંતિ પ્રસંગે મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ દર્શન માટે જોવા મળી હતી. ભરૂચ શહેરના દાંડિયા બજાર તેમજ નવચોકી ઓવારા સ્થિત શનિ મંદિરોમાં ભક્તોએ શનિદેવના દર્શનનો લહાવો લીધો હતો. ભરૂચમાં ભક્તોએ શનિ મહારાજની કૃપા પ્રાપ્તિ માટે કાળા તલ, તલનું તેલ, આંકડાના ફૂલ, લવિંગની માળા, કાળા અડદ સહિતની સામગ્રીથી પૂજન કરીને ધન્યતા અનુભવી હતી.
આજે ભરૂચ પુરાણી શહેર કાશી પછીનું ગણાય છે. આ આજે તમારે વૈશાખ વદ અમાસને દિવસે શનિ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા અમારે આજે ઘણા બધા ભાવિકો સવારે 5:30થી જ મંગળા આરતીથી ભાઈ એની ભીડ થાય છે અને અમારે આજે ઘણા બધા ઉત્સવો એમાં રાખ્યા છે, જેમાં 12 વાગે મધ્યાહન આરતી, પછી બપોરે 3થી 6 શનિયાગ, સાંજે 7 વાગે સંધ્યા આરતી અને ત્યાર પછી અમે ભંડારાનું આયોજન કરેલું છે. તો આથી સર્વે ભાવિક ભક્તોને અને ભરૂચ શહેર જિલ્લાની જનતાને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ વતી હું સમગ્ર જિલ્લાની જનતાને આ દર્શનનો અને આ એનો પ્રસંગનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ.